ગુજરાત બજાર ભાવ મોવા માર્કેટ યાર લાઈવ હરાજી રોજ લાઈવ હરાજી જોવા માટે આપણે ગુજરાત બજાર ભાવ શું લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો એથી જો જો કોઈ જરૂરની લાઈક ઠ સાઠ સાઠ રુપિયા ત્રણસો સાહીઠ ગુણું ભાઈ પલ્યા ત્રણસો સાહીઠ એકસઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો પાસઠ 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 રૂપિયા ત્રણસો છાસઠ છાસઠ રૂપિયા પચાસ બાવન પચાવ પાંચ ત્રણસો ઓગણ સિત્તેર ત્રણસો ઓગણ સિત્તેર સિતર સિતરપસો ચોવીસો ચોવીસ ચાલીસ બેતાલીસ પચાસ

નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચસો સાત પાંચ રૂપિયા ચારસો આઠ આઠ રૂપિયા નવ

પાસઠ રૂપિયા છાસઠ

ચપન ચોપન ચોપન રૂપિયા તરફો ચોપન બોલવો તળકો ચોપન ચોપન રૂપિયા ચોપન ભાઈ ઓગણ સા તો એક

ત્રણસો નેવું એકાણું બાણું ત્રણું ચો પંચાણું જૂમો અવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા સાત રૂપિયા

ઓગણસિત્તેર રૂપિયા चारो चुम्मा चार चुम्मा